આજરોજ જીએસડીએમએ દ્વારા આઈએમડીની જે આગાહી આવી છે એ મુજબ એમાં જામનગરનો પણ સમાવેશ થાય છે અને રેડ એલર્ટમાં જામનગર શહેર અને જિલ્લાનો પણ સમાવેશ થાય છે. તો આ તબક્કે જામનગર કોર્પોરેશન તંત્ર પરિસ્થિતિને પહોંચી વળવા માટે સજાગ છે. તબક્કે સૌને મારી વિનંતી છે કે જરૂર હોય તો જ નીકળવું, બાકીના સમયમાં જો આપણે નીચાણવાળા વિસ્તારોમાંથી દૂર રહીએ તો વધારે સારું.
આમાં
એ જ રીતે આપ સૌને અપીલ છે કે પાણીનો જે પણ પ્રયોગ કરીએ, ઉપયોગ કરીએ, એ કૂવાનું હોય, હેન્ડપંપનું હોય કે પછી પાઇપલાઇનનું હોય, એને હમણાં જે પાણીજન્ય રોગોથી આપણે સાવચેતી રાખીએ, કારણ કે સિટીમાં ચાર પાંચ કેસીસ કોલેરાના પણ નીકળ્યા છે. એ સંજોગોમાં આપણી ફરજ છે કે ડાયરિયા કે ડિસેન્ટ્રી ટાઈપના પ્રકારના જે કોઈ બીમારીઓ છે એનાથી આપણે બચવા માટે પાણી ઉકાળેલું પીવું અને ક્લોરિન નાખેલું પાણી વાપરવું જોઈએ.
છે. એમાં અત્યાર સુધી અઢી અઢી થી ત્રણ ફૂટ જેટલી આવક અઢી અઢી ટૂંકમાં નવા ટૂંકમાં આપણે ખાલી એટલી કેમ મારવાનું કે નવા જ નીરની આવક રણજીતસાગર ડેમમાં.
મહાનગરપાલિકાના વોટર સપ્લાય તંત્ર દ્વારા પાણી ક્લોરિનેશન કરેલું જ મળે છે, પરંતુ એ સિવાયના પણ સોર્સનો ઉપયોગ લોકો કરતા હોય છે, તો એવા પાણીમાં ક્લોરિનની ટીકડી નાખીને ઉપયોગ કરવા વિનંતી છે.
લાંબુ લાંબુ એ તો હું પછી વીડિયો બતાવીશ, એમાં બાકી હું આખા
અને ખુલ્લા ખોરાકો કે ગમે ત્યાંથી કોઈ જે પદાર્થ મળતો હોય કે પછી બરફ હોય એવી વસ્તુઓનો ઉપયોગ અત્યારે હાલ પૂરતો ટાળવા વિનંતી છે.
સાહેબ, રણજીતસાગર ડેમમાં પણ નવા નીરની આવક.
હા, એક વાતની ખુશખબર એ છે કે રણજીત સાગરમાં આજે સવારે જે સત્તર ફૂટની સપાટી હતી એ હવે ઓગણીસ ફૂટની થઈ છે, એટલે કે લગભગ બે ફૂટ સપાટી નવા નીર આપણને મળ્યા છે.
છે. એમાં અત્યાર સુધી અઢી અઢી થી ત્રણ ફૂટ જેટલી આવક અઢી અઢી ટૂંકમાં નવા ટૂંકમાં આપણે ખાલી એટલી કેમ મારવાનું કે નવા જ નીરની આવક રણજીતસાગર ડેમમાં.
રણજીત સાગર જામનગર શહેર માટે પાણી માટે ખૂબ અગત્યનું છે.
લાંબુ લાંબુ એ તો હું પછી વીડિયો બતાવીશ, એમાં બાકી હું આખા આમાં.
આજરોજ જીએસડીએમએ દ્વારા આઈએમડીની જે આગાહી આવી છે એ મુજબ એમાં જામનગરનો પણ સમાવેશ થાય છે અને રેડ એલર્ટમાં જામનગર શહેર અને જિલ્લાનો પણ સમાવેશ થાય છે. તો આ તબક્કે જામનગર કોર્પોરેશન તંત્ર પરિસ્થિતિને પહોંચી વળવા માટે સજાગ છે. તબક્કે સૌને મારી વિનંતી છે કે જરૂર હોય તો જ નીકળવું, બાકીના સમયમાં જો આપણે નીચાણવાળા વિસ્તારોમાંથી દૂર રહીએ તો વધારે સારું. એ જ રીતે આપ સૌને અપીલ છે કે પાણીનો જે પણ પ્રયોગ કરીએ, ઉપયોગ કરીએ, એ કૂવાનું હોય, હેન્ડપંપનું હોય કે પછી પાઇપલાઇનનું હોય, એને હમણાં જે પાણીજન્ય રોગોથી આપણે સાવચેતી રાખીએ, કારણ કે સિટીમાં ચાર પાંચ કેસીસ કોલેરાના પણ નીકળ્યા છે. એ સંજોગોમાં આપણી ફરજ છે કે ડાયરિયા કે ડિસેન્ટ્રી ટાઈપના પ્રકારના જે કોઈ બીમારીઓ છે એનાથી આપણે બચવા માટે પાણી ઉકાળેલું પીવું અને ક્લોરિન નાખેલું પાણી વાપરવું જોઈએ. મહાનગરપાલિકાના વોટર સપ્લાય તંત્ર દ્વારા પાણી ક્લોરિનેશન કરેલું જ મળે છે, પરંતુ એ સિવાયના પણ સોર્સનો ઉપયોગ લોકો કરતા હોય છે, તો એવા પાણીમાં ક્લોરિનની ટીકડી નાખીને ઉપયોગ કરવા વિનંતી છે. અને ખુલ્લા ખોરાકો કે ગમે ત્યાંથી કોઈ જે પદાર્થ મળતો હોય કે પછી બરફ હોય એવી વસ્તુઓનો ઉપયોગ અત્યારે હાલ પૂરતો ટાળવા વિનંતી છે.
સાહેબ, રણજીતસાગર ડેમમાં પણ નવા નીરની આવક.
હા, એક વાતની ખુશખબર એ છે કે રણજીત સાગરમાં આજે સવારે જે સત્તર ફૂટની સપાટી હતી એ હવે ઓગણીસ ફૂટની થઈ છે, એટલે કે લગભગ બે ફૂટ સપાટી નવા નીર આપણને મળ્યા છે. રણજીત સાગર જામનગર શહેર માટે પાણી માટે ખૂબ અગત્યનું છે.
ઓકે.